સાહેબો, વિચાર કરો કે મક્કતુલ મુકર્રમાની જમીન હોય અને ઈ મક્કાના માણસો જે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના રસ્તાની અંદર ગડ્ઢા કરતા હોય, ઈ મક્કાના માણસો જે મારા આકા ઉપર પથ્થર ફેંકતા હોય, ઈ મક્કાના માણસો જે તાઈફ વાળાઓને રસૂલુલ્લાહને પરેશાન કરવાનું કોન્ટ્રાક્ટ દઈને આવતા હોય, ઈ મક્કા વાળાઓ જ્યારે મારા નબીને ખૂબ પરેશાન કરી ચૂક્યા અને હિજરતનો હુકમ પણ થયો છે ને, તો મારા આકાએ રાતના સમયે પોતાના વીરને, એટલે સહાબાના મુશીરને, એટલે સુન્નીઓના પીરને, એટલે મૌલા અલીને બેસાડી અને કીધું, હે અલી, આ મક્કાવાળા માણસો મારી પાસે પોતાની અમાનત દઈને ગયા છે, મારી પાસે ઈ માણસનું સોનું પડ્યું છે જે મારા ઉપર પથ્થર ફેંકે છે, મારા પાસે ઈ માણસના પૈસા પડ્યા છે જે મારા માટે ગડ્ઢા ખોદે છે, મારા પાસે ઈ માણસની અમાનત છે જે મને પરેશાન કરે છે, પણ અલી, અલ્લાહનો હુકમ થયું છે, હું મક્કા મૂકી દઉં, આ બધી અમાનતો હું તમને દઉં છું. દુશ્મન ભલે હોય પણ એમની અમાનત જરૂર પહોંચાવી દે છે. આ કિરદાર મુસલમાનોનું. અને આજના સમયની અંદર અગર બાપની જાયદાદની અંદર તમે બહેનને કમજોર સમજી અને ભાગ નહીં દ્યો ને, તો એનું અંજામ ઈ જ નકળશે જે આજે તમે અને હું ભોગવી રહ્યા છીએ. સાહેબો, મારા આકા તાજદારે મદીના હોય કે એમના અસહાબ હોય કે એમની આલ હોય, એમના અખલાક એટલા બુલંદ હતા ને કે ઈ અખલાક હસનાથી આપણે દૂર થઈ ગયા. સાહેબો, સાંભળો સાંભળો, હજાર તકરીરો કરાવી લ્યો, હજાર જલસામાં બેસી જાઓ, એક વખત નહીં 1,00,000 વખત શકીલ અહેમદને બોલાવી લ્યો, એટલો ફાયદો તો ના થાય જેટલો તારી માની દુઆથી તને ફાયદો થાય છે. નોજવાન ઓફિસમાં જાય, ઓફિસ વાળી ઓરતને સારા મોઢે જવાબ દેશે, શોપિંગ મોલની અંદર જાય ઈ ઓરતને સારા મોઢે જવાબ દેશે, પણ સારા મોઢે બહેનને જવાબ નહીં દે, સારા મોઢે માને જવાબ નહીં દે, સારા મોઢે ઘરવાળીને જવાબ નહીં દે. મારા ભાઈઓ સાંભળો, આ ઈ રિશ્તા છે જે રિશ્તા સાથે મૌલા તાલાએ તને મોકલ્યું છે, અને આ એવા મુકદ્દસ રિશ્તા છે જે રિશ્તાઓને ખુદ રસૂલુલ્લાહે નિભાવ્યા છે.